શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શું બટાટા ડાયાબિટીસના દર્દીઓ માટે હાનિકારક છે? નિષ્ણાતોના મતે ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઘી માપે છે કે ખોરાક કેટલી ઝડપથી લોહીમાં ખાંડ વધારી શકે છે. બટાકામાં ઉચ્ચ ગ્લાયકેમિક ઇન્ડેક્સ હોય છે, જે સિત્તેરથી એકસો દસની વચ્ચે હોઈ શકે છે. આનો અર્થ એ છે કે બટાકા ઝડપથી બ્લડ સુગર વધારી શકે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે હાનિકારક સાબિત થઈ શકે છે. બટાકામાં મોટી માત્રામાં કાર્બોહાઈડ્રેટ હોય છે. એક મધ્યમ કદના બટાકામાં લગભગ ત્રીસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે કાર્બોહાઈડ્રેટ્સનું સંચાલન કરવું મુશ્કેલ છે, કારણ કે તે રક્ત ખાંડનું સ્તર વધારે છે. વધુ કાર્બોહાઈડ્રેટ્સવાળા ખોરાક ખાવાથી લોહીમાં શર્કરાના સ્તરમાં વધઘટ થઈ શકે છે. ઘી અને કાર્બોહાઈડ્રેટ્સથી ભરપૂર હોવા છતાં બટાકામાં પણ ઘણા ફાયદા છે. બટેટામાં ફાઇબર પણ હોય છે, જે બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારવામાં મદદ કરે છે. બટાકામાં એન્ટીઓક્સિડન્ટ પણ મોટી માત્રામાં જોવા મળે છે, જે ઓક્સિડેટિવ તણાવ અને બળતરા સામે રક્ષણ આપે છે. ડાયાબિટીસના દર્દીઓએ બટાકાનું સેવન કેવી રીતે કરવું જોઈએ? નિષ્ણાતોના મતે, જો તમે ડાયાબિટીસના દર્દી છો તો બટાટાને આહારમાંથી સંપૂર્ણપણે દૂર કરવાની જરૂર નથી. તેના બદલે, તમારે તેનું સેવન કરવાની રીત પર ધ્યાન આપવાની જરૂર છે. તે તમારા બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. તળેલા અને છૂંદેલા બટાકાને બદલે બાફેલા અને શેકેલા બટાકાનું સેવન કરવાની સલાહ આપવામાં આવી છે. બટાટાને અન્ય શાકભાજી સાથે મિક્સ કરીને ખાવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આ બટાકામાં હાજર જીઆઈને સંતુલિત કરે છે. બટાટાને ફાઇબરયુક્ત શાકભાજી સાથે ખાવા જોઈએ, જેમ કે કોબી, લેટીસ, એરુગુલા અને સ્પ્રાઉટ્સ. બટાકાનું સેવન સાંજને બદલે બપોરે કરવાની સલાહ આપવામાં આવે છે, જેથી પાચન યોગ્ય રીતે થઈ શકે. બટાકા ખાવાના ઘણા ફાયદા છે. ડાયાબિટીસના દર્દીઓએ કેટલી માત્રામાં બટાકાનું સેવન કરવું જોઈએ? કોઈપણ વસ્તુનો અતિરેક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. નિષ્ણાતોના મતે, અઠવાડિયામાં માત્ર પહેલી બે વખત બટાકાનું સેવન કરવું જોઈએ. બટાકાનું સેવન કર્યા પછી, તમારે તમારા બ્લડ સુગર લેવલનું નિરીક્ષણ કરવું જોઈએ. આનાથી તમે જોઈ શકશો કે બટાકા ખાવાથી બ્લડ શુગર લેવલ પર કેટલી અસર થઈ છે.